પાઠ બાવીસ, સંસ્કૃત વાક્યો. શ્વેતઃ અશ્વ ધાવતી. હવે ક્રિયાપદને પકડીએ. દોડે છે. કોણ દોડે છે? ઘોડો દોડે છે. અશ્વ એટલે ઘોડો. હવે કેવો ઘોડો દોડે છે તેનું વિશેષણ પકડીએ. સફેદ ઘોડો દોડે છે. તો અહીંયા આગળ શ્વેતઃ, અહીંયા જે વિસર્ગ હતો એટલે અ પછી અ આવે તો રનો ઉ થાય અને ઉનો ઓ, અનો ઉ મળીને ઓ થાય, એટલે શ્વેતો થયું. અને ઓ પછી અ આવે તો અ લોપાય અને એની જગ્યાએ અવગ્રહ ચિહ્ન મુકાય છે, એવું આપણે અઢારમા પાઠમાં જોયું હતું. એટલે શ્વેત અશ્વ ધાવતી, સફેદ ઘોડો દોડે છે. સહ અર્ચતી દેવમ. સહ એટલે અહીંયા આગળ જે તત્સર્વનામનું આપણે જોયું હતું એ છે, એટલે તે દેવને પૂજે છે. અહીંયા દ્વિતીય એક વચન છે, એટલે તે દેવને પૂજે છે. અર્ચતી એટલે તે પૂજે છે. તાન અહમ ન ઈચ્છામી. હવે આ તાન છે તો એ દ્વિતીય બહુવચન છે, એટલે કે તેઓને, અહમ એટલે હું, ન ઈચ્છામી એટલે ઈચ્છતો નથી, એટલે તેઓને હું ઈચ્છતો નથી. પછી સ તમ કથયતિ. સ એટલે અહીંયા આગળ પ્રથમા એક વચન નપુંસકલિંગનું તત્સર્વનામનું, તો તે તમ એટલે દ્વિતીય એક વચન, તે તેને કહે છે. તમ એટલે આ રહ્યા જે દ્વિતીય એક વચન છે તે તેને કહે છે. તદ્વનમ દહતી. અહીંયા નપુંસકલિંગ તત્સર્વનામ જે છે એનું પ્રથમા એક વચન છે, એટલે તે વન, તે જંગલ બળે છે. દહતી એટલે બળે છે.